શરૂઆત કરવામાં આવી છે. ભાજપ દ્વારા ખાસ ગુજરાત સહિત અનેક રાજ્યોમાં પણ સદસ્યતા અભિયાન સભ્યો બનાવવા માટે ટાર્ગેટ અપાયો છે અને હવે આ ટાર્ગેટ પૂર્ણ કરવા માટે ગુજરાત ભાજપે શાળાના વિદ્યાર્થીઓને સભ્ય બનાવવાની શરૂઆત કરતા ખાસ વિવાદ છે તે શરૂ થયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના અણીન્દ્રા ગામની શાળા જે શાળા છે તેમાં ખાસ વિદ્યાર્થીઓને ભાજપના સભ્ય બનાવવા માટે આવ્યા હોવાનો ખાસ જે ઘટસ્ફોટ થયો છે, ત્યારે સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકો ભાજપના સદસ્ય અભિયાનનો ટેકો હોવાનો ખુલાસો થયો છે. ભાજપ દ્વારા સદસ્યો બનાવવા માટે કાર્યકર્તાઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને ટાર્ગેટ પૂર્ણ ન થતા હવે શાળાના બાળકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ વિવાદ સામે આવ્યા બાદ શાળાના આચાર્ય અચાનક જ રજા પર ઉતરી ગયા છે. ભાજપના સદસ્ય બનેલા વિદ્યાર્થીઓને શાળામાંથી રજા આપીને તેમને પોતપોતાના ઘરે મોકલી દેવાયા છે. ભાજપના સદસ્યતા અભિયાનમાં ગુજરાતમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ દ્વારા ખાસ અલગ અલગ છે તે ટાર્ગેટ આપવામાં આવે છે અને આ ટાર્ગેટ પૂર્ણ ન થતા કાર્યકર્તાઓ હવે જે શાળાના નાના ભૂલકાઓ છે તેમનો ઉપયોગ કરી રહ્યા છે.
હાલની અંદર એક એવો એ અનિદ્રામાં ઇસ્યુ ચાલુ થયો છે, એટલે અનિદ્રાના ઘણા ખરા અમારા સગા સંબંધીના બધા દીકરાઓ અહીંયા ભણે છે અને ગામડામાં રહેતા હોય એટલે શહેરમાં અહીંયા આવતા હોય એટલે શહેરમાં અમને અવારનવાર મુલાકાત થાય છે. અને એ મુલાકાતના કારણે અમને એવું જાણવા મળ્યું કે ભાઈ એક સ્કૂલની અંદર આવી રીતે મોબાઈલની અંદર લઈને અને ભાજપના સદસ્યનું અભિયાન ચલાવે છે. ખરેખર અભિયાન ચલાવે છે એ વાત સાચી છે, પણ એ લોકો વિદ્યાર્થીને શીખડાવવા માટે મોબાઈલ લઈ આવ્યા છે અને મોબાઈલ એમના વાલી એમના માટે મંગાવ્યો છે કે ભાઈ તમે આવી રીતે હોય, ટેકનોલોજીનો જમાનો છે, તો ભવિષ્યમાં છોકરાઓને મોબાઈલથી આ શીખવા માટે થઈને ખરેખર શીખવા માટે થઈને આ મોબાઈલ મંગાવ્યો છે. સદસ્ય એમાં બનાવતા નથી નાના છોકરાઓને કે કોઈને, પણ શીખડાવવા માટે છે. એટલે આ ધરાહાર ધરાહાર જૂઠું હલાવે છે અને ભાજપને બદનામ કરવાનું હોય એવું સ્પષ્ટપણે દેખાય.